તો જય દાદા દ્વારકાધીશ, જય માં ભવાની. કેમ છો બધા, મજામાં ને? મિત્રો, કફડી પરિસ્થિતિ અને કફડા કાળની અંદર આજે પાયમાલ થયેલો ખેડૂત, સરકારની તો વારંવાર થપાટ ખાઈ રહેલો અને સરકાર દ્વારા શોષણ થયેલો આ જગતનો તાત આજે એવી કફરી પરિસ્થિતિની અંદર પસાર થઈ રહ્યો છે કે તમે કલ્પના પણ ન કરી શકો. આજે આ જગતનો તાત કુદરતી મારથી એવો પીસાણો છે કે એની વારંવાર રજૂઆત કરવા છતાં સરકારશ્રીએ એક મજાક ઉડાડે એવો નિર્ણય લઈ અને ખેડૂતને જેમ કૂતરાને ટુકડો ફેંકે એમ ધરાહાર ન દેતા દેવું પડે એવી સમસ્યાનું આજે નિર્માણ કર્યું છે. ખેડૂતને સત્તા પક્ષ પાસે જે આશા હતી એમાં પાણી ફરી વળ્યું છે. વીઘે 3500 રૂપિયાની સહાય 2 હેક્ટરની મર્યાદામાં આપી અને જાણે મોટો વાઘ માર્યો હોય એવો સંતોષ માની અને આ નકામી, નિકંબી અને દિગંબર સરકાર સાલી પોતાના જાતને આજ ગર્વ અનુભવી રહી છે. આ ભાજપની ભવાઈ, હું પ્રથમ કહેતો હતો કે ભાજપ ભવાઈ ન કરતા આજ ભવાઈ કરી છે. મિત્રો, જે શાસનની અંદર મદમાં છકી ગયેલો અને કોઈ દિવસ ન જોયેલો એવો માણસ જ્યારે સત્તા ઉપર આવે ને, એને હંમેશા માટે અપચાવો જ થાય છે. જેની જિંદગીની અંદર કોઈ પણ જાતની મજૂરી કરી ગયેલી એવો વર્ગ જ્યારે સત્તા ઉપર આવે અને એ મજૂરને મહેનતાણું મળે અને જમે, આવો જે કામચોર મજૂર હોય, બધા મજૂર નહીં પણ કામચોર જે મજૂર હોય, એવી વૃત્તિના માણસો જ્યારે સત્તા ઉપર આવ્યા એટલે છ દતારી ખપારી લઈ અને પ્રજાના જે વિકાસના પૈસા છે એ બેઈમાની અને શરમ છોડી, નાક નેવે મૂકી અને ભ્રષ્ટાચાર કરી અને ભેગો કરનાર આ વ્યક્તિઓ ખેડૂતોની લાગણી, દર્દ, પીડા શું સમજી શકે?
મિત્રો, હું ઓપન ચેલેન્જ કરું છું કે ગમે તે સમાજમાંથી નેતા આવે, ગમે તે સમાજનો ઉમેદવાર ઊભો રહે, પણ જો ખરેખર જો ભાજપ ભાજપના પેટની હોય અને જો ઓરિજિનલ તમે એમ કહેતા હોય કે અમે બહુમતી, જંગી બહુમતીથી ચૂંટાઈ છીએ, તો હું તમને ઓપન ચેલેન્જ કરું છું કે બ્લેક પેપર ઉપર એકવાર ચૂંટણી કરો, જો તમારી ડિપોઝિટ અમુક જગ્યાએ ન તૂટે ને તો તો એની માનદ આ દેશની અંદર જન્મ લેવો અધિકાર છે એમ. તમે તમારી જાતને એવું તમે સમજો છો ને કે અમને પબ્લિક ચાહે છે, અમે આવી છે, જે તમે ગતકડા કરો છો ને એ છેતરપિંડી કરી અને પ્રજા પાસે જે ધર્મના નામે, જાતિ ભાતિના નામે, વિકાસના નામે અને જે તમે ભીખ વૃત્તિમાંથી હતા અને એ ભીખ વૃત્તિમાંથી અને જે પ્રજાના થોડાક ટાઈમ નાટક કરી અને જે કામ કરી અને વિરોધ પક્ષમાં તમને જે રામના નામે જે તમે મત લઈ અને આજે જે તમે સત્તા ઉપર આવ્યા અને સત્તા ઉપર આવી અને તમારી સત્તાનો દુરુપયોગ કરી પોલીસને કઠપુતળી બનાવી, પ્રશાસનને દાસ બનાવી, પટ્ટાવાળો બનાવી અને જે પબ્લિકને જે તમે પીસો છો ને એ તમારો ગર્વ એક મિનિટમાં ઉતરી જાય. ઓરિજિનલ તમે હોય ને તો એકવાર બ્લેક પેપર ઉપર ચૂંટણી કરો. તમને પબ્લિક કહે છે, પબ્લિક તમને ચાહે છે, તો તમને બીક કહેવાની છે? બ્લેક પેપર ઉપર કરી નાખો, ખબર પડે તમને. તમારા ઈવીએમ છે ને એ જ અમને એમાં મિસ્ટેક દેખાય જ છે. અને 110% જે અમુક પ્રજા કહેતી કે આમાં ખામી છે ત્યારે અમે જતું કરતા, પણ ખરેખર એવું છે, એવું નહીં તો એવું તો છે જ તે કે કદાચ ને ઈવીએમમાં તમારી એવી પણ ગોઠવણી હોય કે 10 મત તમે કોંગ્રેસમાં નાખો, એમાંથી 9 મત તમને પડે અને એક મત કોંગ્રેસને મળે. આવી રીતે જે તમારી જે ગોઠવણી છે ને એની લીધે જ તમે 110% જીતો છો. બાકી તમને કોઈ ચાહતું નથી. તમે હામાં મળતા આવું મળો ને તો એ તમારા કાર્યકરથી માંડીને એવા અત્યારે જ્યાં જ્યાં ક્ષેત્રમાં છે ને તમે પબ્લિકના ઇન્ટરવ્યુ લ્યો ને, એને ગર્ભ છાના માના તમે જઈ અને એને પૂછો ને તો ક્યાંક ધાક ધમકી, ક્યાંક પજવણી, ક્યાંક પૈસાથી, ક્યાંક કૂટવટાવથી, ક્યાંક ગુંડાગર્દીથી, આવી રીતે જે તમારી ધાકના લીધે જે પ્રજા અમુક જે કાયમીનું લાવી અને કાયમી ખાવાળી છે ને એ અવાજ ઉઠાવી શકતી નથી. બાકી તમે હરામ પાણીના 110% છો. જો તમે ન હોય તો લોકશાહી છે, લોકશાહીની અંદર લોકો વડે ચાલતું શાસન એટલે લોકશાહી અને મત એનો સ્વતંત્ર અધિકાર છે, તો શા માટે છીનવો છો એમ? તમે આજે મત અધિકાર છીનવી લીધો છે, કારણ કે જો પબ્લિક એમ માંગતી હોય કે બ્લેક પેપર લાવો તો તમને લાવવામાં વાંધો શું છે એમ?
તમને તકલીફ શું છે? પેલા સિક્કા મારતા મારવા દ્યો ને. તમારી જાતને તમે વિકાસ માનો છો, અમે આ કર્યું છે, પણ વિકાસ કર્યો છે તમારા ઘરનો, વિકાસ કર્યો છે તમારી પ્રજાનો, વિકાસ કર્યો છે તમે તમારી બેંક બેલેન્સ અને સર્વત્ર જગ્યાએ તમારી 10-10 પેઢીનું તમે કરી લીધું છે. પણ દીકરાઓ મારા, એક દી યાદ કરજો કે એક દિવસ એવો ટાઈમ આવશે, તમે જ્યારે સાવ બરબાદ કરી નાખશો ને ખેડૂતને, પબ્લિકને. હજી ખેડૂતને બરબાદ કર્યા છે, સાલી પબ્લિક સમજતી નથી. પબ્લિકમાં અમુક ટકા એ લોકો હારા છે, પણ અમુક એવું જ સમજે છે કે ખેડૂત આમ છે ને ખેડૂત એમ છે ને. પણ યાદ રાખો કે એકવાર તમે આ અદાણી, અંબાણી અને તમે આ મીઠાણી આજે પંખાઓ ફરે છે અને આજે સમૃદ્ધ આમ ફળદ્રુપ જમીનની તમે પથ્થર ખાંડી નાખી છે અને સમૃદ્ધ જમીનને તમે જે પોતે આજે ઉદ્યોગીકરણમાં ખપાવી અને તમે જે કૃત્ય કરો છો ને, એ એક દિવસ તમને આ લોકો તમને જ મારે નહીં ને તો યાદ રાખજો, કારણ કે તમે ત્યારે કોઈ જગ્યા એવી બચવા નહીં દીધી હોય કે તમે આમાંથી છૂટી શકો. ત્યારે એ લોકો તમને ટાર્ગેટ કરશે ને તમે જે દેશને લૂંટીને જે ભેગું કર્યું છે ને, એ પેલા તમારી પાસે મારીને તમારી પાસેથી લઈ જાય, એવું યાદ રાખજો. એટલે જે ખેડૂતો માટે તમે આ મજાક કરી છે, 3500 રૂપિયાનું જે આ ચણ ફેંક્યું છે અને એ ચણ જે મજબૂરીની અંદર જે ખેડૂત આજ લે છે, પણ યાદ રાખજો કે સ્વમાન બધાને વાલું હોય. અને હું તો ખેડૂને કહું કે તમે જો ખેડૂના પેટના હોય ને તો લઈને આને ન દેતા, કારણ કે આ ધરાહાર જો તમે લેતા હોય, અવડા મોરચા માંડ્યા હોય, આટલા ખતમ થઈ ગયા હોય, આટલા આપઘાત કર્યા હોય, જેલમાં ગયા હોય, અને જો ખાલી 3500 રૂપિયા દેતા હોય ને, તો વિચાર કરો કે આ એને કેટલી મુશ્કેલી પડી હશે તમને દેવામાં. 550, 1000 કરોડો રૂપિયા ઉદ્યોગપતિને હસતા હસતા તમારા ખાપીને કેમ એના બાપની મિલકતો એમ આપી દીધા, પણ તમારી મિલકત, તમારો જે પસીનો એનો પૈસો છે એ ભેગો કરેલો આ ચંદાર ચોકડીઓ એ તમને નથી આપ્યો. તો હું તો એક જ વસ્તુ કહું કે ઓરિજિનલ જો ખેડૂતના આપણે પેટના જ હોય ને, ઓરિજિનલ જ જો આપણે હોય ને, તો આપણો હગો ભાઈ હોય ને તો હરામીના પેટનાઓને આપતા નહીં. કારણ કે આ લોકો છે ને, હવે તમારો વારો હવે જબરજસ્ત છે, તમે સમજી લેજો. હવે તમારે માર ખાવાનો જબરજસ્ત વારો આવી રહ્યો છે, કારણ કે હવે આમાં મદમાં છકી ગયેલો જે આ પક્ષ છે ને, એ રાક્ષસ બની ગયો છે. અને આ રાક્ષસી વૃત્તિ જે એકવાર દેવાયત પંડિત આપણે કીધું હતું કે એક વખત આ પબ્લિક છે ને ઘાચીની ઘાણીએ દરાશે, આ દરાઈ ગઈ.
બરોબર, ઘાણી આવી ગઈ. અને સાલા જે આપણા પોતિકા જે છે એના પટ્ટાવાળા બની ગયા. અને એ તમારા જે બળના લીધે જે સત્તા ઉપર બેહેલા આજ મદ બની અને આપણને જે લાત મારે છે ને, એ નાલાયકના પેટનાઓને હેઠે પછાડો એવો હવે ટાઈમ આવી ગયો છે. તો માટે મારે ખેડૂત ભાઈને એટલું જ કહેવું છે કે કદાચ ને આના પાછળ ઉપવાસ આંદોલન કરો કે આની પાછળ પરેશભાઈ ગોસ્વામી લડે છે, ઈસુદાનભાઈ લડે છે, કે વિવિધ આપણે સાગરભાઈ રબારી છે કે લાલજી દેસાઈ છે, ગમે તે લડે, પણ આ લોકો કઈ તમારી લડતને સાંભળવાના નથી. કારણ કે આ લોકો જે છે ને એના બાપનું એટલે એનું નથી માનતા, એ આપણું શું માને? કારણ કે જગતનો તાત એ બાપ કીધો છે અને આપણા પાસે ખોટા વાયદા કરી અને જે આપણને ભોરવીન અને જે સત્તા ઉપર બેસી અને પછી સત્તાનો જે દુરુપયોગ કરે છે ને, આજ હું તમે જોઈએ જ છીએ ને. તો મિત્રો, મારે તમને એટલું જ કહેવું કે આને એક મત ન દેવાય. ઓરિજિનલ જો તમે લોકશાહીને બચાવવા માંગતા હોય તો બોચી ઝાલીને આને હવે પછાડવાનો ટાઈમ આવ્યો છે. અને હવે આંદોલન કરો ને તો એક જ આંદોલન કરો કે ઈવીએમ મશીનને કાઢવામાંથી. તો જ તમે પેલા તમારે જે કોઈ પણ વૃક્ષ હોય, ખરાબ બાવર હોય કે એને તમારે કાઢવું હોય ને તો એને જડથી ઉખાડવું પડે, નકર એને કાપો તો પાછું કોરે. એટલે જડથી જો તમારે આને કાઢવું હોય ને તો હવે ઈવીએમ ના મોરચા માંડો, ઈવીએમ નો બહિષ્કાર કરો. અને પછી આ જે ઓલું કે ને સત્તામાં મદ થયેલા અને આ મદ થયેલા નેતાઓએ જે જે પ્રશાસન દ્વારા જે ખેડૂતોની પીટાઈ કરાવી છે, પ્રશાસન દ્વારા જે આતંક કરાવ્યો છે, એ બધાના બકલ નંબર સહિત તમે આની માથે કાર્યવાહી કરો તો જ ખરેખર તમે આ બધું કર્યું ગણાય. તો જીવનની અંદર હંમેશા માટે કે સત્યતા ને વળગી રહેવું, સત્ય કરવું અને સત્ય સાથે ચાલવું એ જ માનવીય મૂલ્ય છે, એ જ માનવની કિંમત છે. તો એક બનો તો અનેક શક્તિ નિર્માણ થશે. જય માતાજી, જય દાદા દ્વારકાધીશ, જય માં ભવાની.